કે માં તું વઈ જા, તું તો આખા વસ્તીની માં છો, મારી નમૂડિયા માણાની તું મૂડી છો અને તું હરગીને વઈ જા, જગતમાં મારા ભાઈનું કોણ ધણી થાય, મારા બાપનું કોણ, મારા ભાઈનું કોણ? મારી ધનુડી માંગી લે, તારે શું જોઈ? મારે કાંઈ જોતું નથી, મારા બાપની દેવી, મારે કાંઈ જોતું નથી. કે મારી નમૂડિયા માણાની મૂડી છો ને? કે હા, પણ એક દી મારી ધની આઈના નામનો કદાચ તું હિમાલય વહી ગઈ હોય અને મને ભગવાનની દેવીને કદાચ મારી કરિયાદ મારી દીકરી આવીને જો પોકાર કરે, જો હિમાલયથી હોકારો ન દઉં ને તો મને દામના અમર પ્યાલાની દેવીને, મને દાદા જીવાના ધીંગાણાની દેવીને મને ખોટ લાગે બેટા. માંગ માંગ તારે શું જોઈએ? મારી મારે કાંઈ નહોતું. કે જા મારી ધનુડી, મારી ગઢપાવાની દેવીનું તને વસન છે બેટા, એ માનતા તારી રાખશી જગતની માલિપા, માનતા તારી રાખશી. અને જો હું ગઢપાવાની દેવી એનું કામ ન કરી દઉં ને તો જગતની માલિપા મને જીવની દેવીને, મને દામડાની દેવીને ખોટ લાગે હો. મારી ધનુની કમાઈ જવાની દઉં, તારું બલિદાન એ ફેર જવાની દઉં મારી નાય. કે બાપ જેને જેને આવા દેવી આઈ નામ લેવાના છે ને એને પોતાના દેહના બલિદાન દઈ દીધા છે, તઈ દેવી મળે છે. દેવી એમને મળે ભાઈ. આ વડવાની કમાઈ, આ વડવાની સાકરી મરીના. અને ગામની બજારની માલિપા મારા દાદા જીમાને મારા બાપ દામને ખબર પડી કે બેન ધનભાઈ ઝૂંપડાની માલિપા આગ લાગી હતી, હરગી ગઈ. આહા, એક ને એક દીકરી હતી હો, લાઈટ ગઈ બેન. અને બે ભાઈના બાવડા પકડી અને છેલ્લી રાહે જગીએ પોકાર કરે, મારા વીરા મારા વિહારી. તે મારા દાદા જીવા મારા બાપ દામની હાજરી હતી મારી નાય. તઈ કીધું કે બેન તાર માંગી લે, તારે શું જોઈએ? મારી ધનુડી તે આ શું કર્યું? કે ભાઈ મારે કાંઈ જોતું નથી. કારણ કે આવી દીકરી હોય ભાઈ, એ કોક દેવી રૂપી આવી હોય. અત્યારે હાલની માલિપા કામ કરે છે, જેટલું દાદા કામ કરે ને એટલું ધનભાઈ કામ કરે છે. કે બેન તારે શું જોઈએ માંગી લે. કે બાપ મારે કાંઈ જોતું નથી, પણ મારે માંગવું હોય તો મને માંગવાનું કહેતા હોય તો એટલું જ માંગુ છું. શું? બાપની દેવીનો કંડિયો બાપની દેવીનો કડિયો હસવજો એ મારા ભાઈઓ, મારા બાપની દેવીને હસવજો. અમારી સેલી શ્વાસ છે, મારો ધનડીનો જાદો જિંદગી. આજે મારે જમને જીવને વાત આલે છે ને, તમને બે ભાઈને એ કહેતી જાઉં છું કે આ બાપની દેવી રહી ને, બાપની દેવીને હસવજો, એની સાકરી કરજો, એની ભક્તિ કરજો, કારણ કે એના હાટું થઈને મેં દેહના બલિદાન દઈ દીધા છે. અને કદાચ આવી કોઈ મારી દીકરી મને પોકાર કરે, કોઈ વન વગડે, કોઈ શીપ સીધે, અને બેટા જો પાવાની દેવી કાન પાહો ન દઉં અને મારી કરિયાજી મારી દીકરીની જો લાજ લૂંટાવા દઉં ને, તો તો મને પાવાની દેવીને, મને જીવલા એકલની દેવીને, મને દામની દેવીને મને ખોવાઈ લાગે હો. એટલે મિત્રો, આવા માં ભગવતીના ગામડા છે અને ખરડીની જગ્યાની માથે જેથી ગરીબીનો પાવો રસાની મારી ગઢપાવાની દેવી બેઠી હોય, ગંગાનું એક ધામ બનાવી દીધું છે, ખરડીની ઉજળી ભૂમિ બનાવી દીધી છે ભાઈ. ઈ મારી દેવીનો પ્રતાપ છે. એટલે એ મારી ઊંચા દરબાર ને ઊંચા આસનીએ, એ પાવાગઢ ડુંગરે પાવો વાગે. એ મારા દાદા જીવાવી દેવી દયાળી, એ મારા દાદા ઠાકર સિંહ દેવી તમારી, એ મારી ઊંચા દરબાર ને ઊંચા આસનીએ, પાવાગઢ ડુંગરે પાવો વાગે.
અને આવા અમારા કલાડિયા ઘોની માલિકામાં ધનભાઈ પૂજાતા હોય એટલે માં હાથીનું એક ઝીણું લઈ એ એવા મઢને બેઠી મારી એ એવું રાજ રમણી બોલે, એ મન માર્ગનો એ દેખાડો રાજ બંગલા. આ છે માં એ એ લવે લડા મારી ધનબાઈ વલડી એવા એ જાણે હાર રે માયલા હીરા રાજ બંગલા. જય ધનભાઈ માં. એ આ મારી સતી આ. એ હવે મિત્રો થોડો થોડો ચા પાણી દઈ દો અને પછી પ્રભાતી કરી. અને આજના કાર્યક્રમને આપણે વિહામો નથી દેતા, પણ માની દયા થઈ છે એટલે આવો કાર્યક્રમ ફરી કરીશું ભાઈ. એટલે હા, થોડું થોડું ચા પાણી દઈ દો.